મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને હું છું દિલીપ ગુજરાતી. મિત્રો, આજે આપણે જવાના છીએ પાટણ જિલ્લામાં આવેલું એક સરસ મજાનું ગામ સંડેર. મિત્રો, આ ગામમાં એટલે કે સંડેર ગામમાં એક પ્રાચીન ઐતિહાસિક મંદિર આવેલું છે અને એવું કહેવાય છે કે એ પ્રાચીન મંદિરમાં અગિયારમી સદીમાં જે વખતે કર્ણદેવ સોલંકીનો કાળ ચાલતો હતો એ વખતે ના જે તામ્રપત્રનો એક લેખ છે એમાં પણ સંડેરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એવી ગૂગલ પર માહિતી મળે છે. મિત્રો, સોલંકી કાળ એટલે કે ચૌલુક્ય કાળનું આ મંદિર હોય એવું માનવામાં આવે છે. ખૂબ પ્રાચીન અને અતિ સુંદર શિલ્પ સ્થાપત્યોથી ભરપૂર મિત્રો મંદિર છે. તો આપણે ત્યાં જઈને જોઈએ કે કેવા પ્રકારનું મંદિર છે અને કેવું મંદિર છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે સંડેર ગામમાં અને આ ગામમાં એક ઐતિહાસિક મંદિર આવેલું છે. એ મંદિર આપણે જોવાનું છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બનાવી રહેજો, કારણ કે આ મંદિર ખૂબ નકશીકામવાળું અને ખૂબ સુંદર મંદિર છે મિત્રો, જે આપણે આજે જોવાનું છે.
તો આ પ્રકારે મિત્રો જુઓ, દરવાજો છે ને અહીંયાથી જ અંદર જવાનું છે. આ સંડેરી માતાજીનો દરવાજો છે ને અંદર પ્રાચીન મંદિર આવેલું છે. તો આપણે જઈને જોઈશું કે કેવા પ્રકારનું મંદિર છે. જુઓ મિત્રો,
જુઓ અહીંયા આ રીતે સંડેરી માતાનું મંદિર છે અને અહીંયાથી જવાનો એક રસ્તો પણ છે જે આ પ્રાચીન મંદિર સુધી પહોંચી શકાય છે. અહીંયાથી સીધું જ આ સંડેરી માતાજીનું મંદિર છે જે નવીન બનાવેલ છે. તો મિત્રો જુઓ, તમે એમના પણ દર્શન કરી શકો છો. તો જુઓ મિત્રો, આ ખૂબ જ સુંદર પ્રાચીન મંદિર સંડેર ખાતે આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સરસ મજાની કોતરકામણી જોવા મળે છે ને આ રીતે આ મંદિરમાં એન્ટ્રી છે મિત્રો. જુઓ, ખૂબ સુંદર નકશીકામ વાળું આખું આ મંદિર છે અને આખો જ ઉપર આ રીતે ગુંબજ જોવા મળે છે. ખૂબ જ સરસ આ મંદિર કહી શકાય મિત્રો. જુઓ, નકશીકામ પણ ભરપૂર જોવા મળે છે અહીંયા. જુઓ મિત્રો, આ પિલર્સ કાર્વિંગ્સ હોય એ પ્રકારે અહીંયા જણાઈ રહ્યું છે. ખૂબ સુંદર આહલાદક કહી શકાય એવું આ મંદિર છે મિત્રો. તમે જોઈ શકો એના પિલર્સ ખૂબ સરસ અને પ્રાચીન છે મિત્રો. તમને બતાવીએ, જુઓ અંદર આ પ્રકારની બેઠક છે અને દરવાજો પણ તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ સુંદર આ મંદિર છે. તો મિત્રો, બહારથી આ પ્રકારનું મંદિર દેખાય છે, તમે જોઈ શકો છો. આ બાજુમાંથી તમને મંદિર બતાવીએ, કેટલી સુંદર અદ્ભુત નકશીકામ અહીંયા જોવા મળે છે મિત્રો. જુઓ તમે, ખૂબ સુંદર નકશીકામ અહીંયા જોવા મળે છે મિત્રો. જુઓ, પાછળની બાજુથી પણ આ પ્રકારનું આખું જ મંદિર દેખાય છે. કેટલું સુંદર અને અદ્ભુત આ મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સુંદર. અને આ મંદિરની બાજુમાં બીજું પણ મંદિર અહીંયા તમે જુઓ, નાનું મંદિર જોવા મળે છે. એ પણ ખૂબ નકશીકામ વાળું હોય એવું જણાઈ રહ્યું છે. જુઓ મિત્રો, આ પ્રાચીન મંદિર પથ્થરોથી બનેલું છે. ખૂબ સુંદર મંદિર છે. અત્યારે અંદર કોઈ મૂર્તિ જોવા મળતી નથી, પરંતુ નકશીકામ જુઓ મિત્રો, અદ્ભુત નકશીકામ અહીંયા જોવા મળે છે. પ્રકારે બંને મંદિર તમે જોઈ શકો છો મિત્રો. આ પ્રકારે બંને મંદિરો દેખાય છે. ખૂબ સુંદર અને આહલાદક મંદિરો છે, જે અમે તમને આખા જ બતાવ્યા. જુઓ મિત્રો, આ આખું જ મુખ્ય મંદિર છે અને એની બિલકુલ બાજુમાં આ નાનું મંદિર પણ આવેલું છે મિત્રો. ખૂબ સુંદર મંદિર છે આ. જુઓ મિત્રો, આ પ્રાચીન મંદિર છે અને બાજુમાં એક સુંદર સંડેરી માતાનું મંદિર છે. તમે જોઈ શકો છો આ સંડેરી માતાનું મંદિર અને બિલકુલ બાજુમાં આ ઐતિહાસિક મંદિર તમે જોઈ શકો છો. ખૂબ સુંદર અને આહલાદક મંદિર છે મિત્રો. મિત્રો, આ હતું સંડેરમાં આવેલું ઐતિહાસિક મંદિર, જે અમે તમને બતાવ્યું. ખૂબ નકશીકામવાળું અને પ્રાચીન મંદિર છે મિત્રો. તો આ હતો અમારો ઐતિહાસિક વિડીયો મિત્રો. જો આપણે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા વિડીયો આપની સુધી પહોંચી શકે. અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી અમારા નવા નોટિફિકેશન્સ આપની સુધી પહોંચી શકે.